પુણ્યશાળી કામ કર્યું છે, રડવાનું નથી. એક જ દીકરો હતો અને એ એક જ દીકરાની પાછળ 2.25 વીઘા ગૌચરને અર્પણ કરી છે.
કે જે લોકો ગૌચરની જમીન આકલીને બેઠા છે કે કોઈ દબાણ કરીને બેઠા છે, એ લોકોએ શીખ લેવી જોઈએ.
જમીન મેલી તાર ગામ અમારે હજી ભેગું હતું અને અમે ગામે ખૂબ રાજી.
ગામ લોકોની હાજરીમાં પોતાની જે 6 વીઘા, 6.25 વીઘા જમીન હતી, એમાંથી 2.25 વીઘા ગવત્રી માટે, ગાયો માટે ગૌચરજી છોડ્યું છે.
જર, જમીન અને જોરું આ ત્રણેય કજિયાના છોરું, આ સૂત્રને ખોટું સાબિત કરતી ઘટના દિયોદર તાલુકાના ઇતિહાસને, ઓગળધરાના ઇતિહાસને ઉજાગર કરતી ઘટના. અત્યારે એક વેત જમીન માટે ભાઈ ભાઈનો વેરી બને છે, પરંતુ અહીં તો દીકરાના દેહાંત બાદ દીકરાના ભાગની જમીન ગાય માતાને અર્પણ કરી છે. આ ઓગળધરાનો ઇતિહાસ નહીં તો બીજું શું?
ઘોર કળિયુગમાં કહેવાય છે ને કે પાળિયા પૂજાય છે, પરંતુ પાળિયા એમને એમ નથી પૂજાતા. એના માટે કંઈક પુણ્ય કરવું પડે છે, કંઈક દાન કરવું પડે છે, ત્યારે પાળિયા પૂજાય છે. અને કંઈક ઐતિહાસિક કહેવાય કે પરિવારની કંઈક ભવિષ્યની એમની જે જીવન જીવવાની શૈલી હોય, એમનો આત્મા પુણ્યશાળી હોય, કોકના માટે કંઈક કરી બતાવવા માટે હંમેશા તત્પર હોય, આવા પાળિયા પૂજાતા હોય છે. કહેવાય છે ને, ગાયો માટે ધડ લડ્યા છે અને એ પણ પાળિયા ગુજરાતમાં આજે પણ પૂજાય છે. મારે વાત કરવી છે ઓગળની ધરાની. ઓગળના ધરાના ઇતિહાસ કાયમ રહ્યા છે. મેં પહેલાં પણ કહ્યું છે, જેવું કે ભેસાણામાં, અહીંયા ઓગળના થળીમાં, એવા આ ઓગળ ધરાના ઇતિહાસ કાયમ અમર રહ્યા છે. અને અમર ક્યારે રહે? જ્યારે હમણાં હું બતાવવાનો છું આપને, એ તમે દ્રશ્ય જોશો ત્યારે ખબર પડશે કે પાળિયા ક્યારે પૂજાય. અત્યારે ઘોર કળિયુગમાં એક વેત જમીન કોઈને છોડવી નથી. ગાયોના ગૌચર ખાઈ ગયા છે લોકો, પરંતુ આજે પણ એવા આ ઓગળધરાના ઇતિહાસ છે કે પોતાની જમીન ગૌચર માટે છોડી દીધી છે. કહી શકાય કે એક વેત જમીન વધતી હોય તો એના માટે પણ કજિયા થાય છે. જળ, જમીન અને જોરું, આ ત્રણેય કજિયાના છોરું. પરંતુ તેમ છતાં આ ઘોર કળિયુગમાં એક ઇતિહાસ બન્યો છે આ ઓગળધરાના દિયોદર તાલુકાના દિયોદર કોટડા ગામે. ત્યાંથી તમને દ્રશ્ય બતાવીશ. અહીંયા પહોંચવાનું કારણ એ જ છે કે અહીંથી મારે સમગ્ર જિલ્લામાં નહીં, સમગ્ર ગુજરાતમાં એક સંદેશ પહોંચાડવો છે કે આપણે ક્યાંય ગાયોના ગૌચરો નથી રાખ્યા, પરંતુ પોતાની જમીન ગૌચર માટે દાન કરી દે અને એવા જ સંતો પૂજાય છે, એવા જ પાળિયા પૂજાતા હોય છે. ત્યારે સીધા દ્રશ્યો બતાવીશ તમને કે જ્યાં અહીંયા એક પાળિયો બનાવેલો છે.
ઠાકોર પ્રતાપ અશોકભાઈ પ્રતાપજી, દિયોદર કોટડા. આપ જોઈ રહ્યા છો, સીધા દ્રશ્યો બતાવીશ. આ પાળીઓ એટલા માટે બનાવવામાં આવ્યો છે કે ઠાકોર અશોકજીનું મૃત્યુ થયું. એકના એક દીકરા, પ્રતાપજીના એકના એક દીકરાનું જ્યારે મૃત્યુ થયું ત્યારે આ પ્રતાપજીને એવો વિચાર આવ્યો કે હવે મારે આ બધું શું કરવું છે. અને ત્યારે જ પોતાના ભાગની જે જમીન આવતી હતી એમાંથી 1.75 વીઘા જેટલી જમીન, 2.25 વીઘા જેટલી જમીન ગૌચરને દાન કરી દીધી. આ પુણ્યશાળી આત્મા નહીં તો બીજું શું કહેવાય? આ ઓગડ ધરાનો ઇતિહાસ નહીં તો બીજું શું કહેવું? આજે દિયોદર તાલુકાની વાત નથી, સમગ્ર જિલ્લા બનાસકાંઠામાં ગણવા જઈએ તો ગૌચર રહ્યા જ નથી, ગાયોના ગૌચર ખવાઈ ગયા છે. ત્યારે આ પુણ્યશાળી આત્માએ પોતાના દીકરા પાછળ, પોતાના દીકરાના આત્માને શાંતિ મળે, એની પાછળ એનું પુણ્ય વધે, તેના માટે એમના ભાગની જમીન જે છે એમાં જે દીકરાના ભાગની આવે એ 2.25 વીઘા ગૌચરને અર્પણ કરી દીધી છે. આપણે સીધી વાત કરશું પ્રતાપજી જોડે. પ્રતાપજી, શું કહેશો, કેટલો આનંદ છે દીકરાના ભાગની જમીન ગૌચરને આપવાની?
બહુ આનંદ છે.
આવો વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર આવ્યો કે છોકરાને ભાગ આલવો પડે તો પછી એના ભાગની જમીન મારે દાન કરવું પડે. દાન ના કરું તો મારે શું કે એને બી પૂન મળવું જોઈએ.
કેટલા વર્ષ થયા?
એને બે વર્ષ થયા, 2 વર્ષ થવા આવ્યા, 2 વર્ષ થવા આવ્યા. અહીંયા એના આત્માની શાંતિ રહે.
આજે પણ દીકરાની યાદ તમારી આંખોમાં છલકાઈ રહી છે. રડો નહીં, તમે ખૂબ પુણ્યશાળી કામ કર્યું છે, રડવાનું નથી. લોકોને એક સારો સંદેશ જાય છે. મારે અહીંયા આવવાનું કારણ, મને જ્યારે સમાચાર મળ્યા ને તમારા, તો હું પોતે મારી છાતી પણ ભરાઈ ગઈ હતી કે ખરેખર આ ઓગડ ધરાનો ઇતિહાસ છે, આ ઓગડ ધરાના લોકો છે. મારે ઓગડની ધરાને ઇતિહાસને ઉજાગર કરવો છે. તમારો ઇતિહાસ તો ઉજાગર થવાનો છે, કારણ કે તમે તમારા દીકરાની પાછળ અત્યારે ભાઈ ભાઈની જમીન હડપ કરવાના સપના જોતો હોય છે.
હા સાહેબ, એને માટે પૂન હજી મને પૂન મળે નથી, એને વધારે માટે પૂન કરવું છે. મારે મળે તો બીજું પૂન વધારે કરવું છે મારે.
100% ભગવાન તમને હજુ આપશે.
હા, અને મળે તો મારું જે મને કહે કે તમારે આ વસ્તુ જોઈએ છે તો હું એને એના માટે અર્પણ કરી નાખું. હું જે મારી આત્માને અર્પણ કરી નાખું હું.
તમે ખાલી આ વ્યક્તિનો ઉદાર જીવ જુઓ કે હજુ પણ મારી પાસે છે એ ભગવાન કહે તો હું અર્પણ કરવા તૈયાર છું મારા દીકરાની પાછળ. એમના આંસુઓ આજે પણ છલકાઈ રહ્યા છે એમની દીકરાની યાદમાં. ત્યારે મારે આજે દિયોદર તાલુકાના સરપંચ સાથે પણ ચર્ચા કરવી છે કે આ ગામનું ગૌરવ નહીં તો બીજું શું કહી શકાય? આ બહુ બહુ મોટો મેસેજ છે, સમગ્ર ગુજરાતના લોકો માટે મોટો મેસેજ છે. સરપંચ, શું કહેશો આવા પુણ્યશાળી આત્માઓ તમારા ગામમાં?
અમને પણ આટલી બધી ખબર નથી કે ઠાકોર પ્રતાપભાઈ કલાજી આટલી લગભગ સગવડ હાઈવે ઉપર લાખો રૂપિયાની જમીન જે એના છોકરા પાછળ એને આપી છે અને લાખો રૂપિયાની કહેવાય. બીજું અમને પણ ખબર નથી આવી કોને કે લોકો જેઢા માટે પણ લોકો વઢી વઢી મરી જતા હોય. લોકોએ ગૌચર રાખ્યું નથી, લોકો ગૌચર ગતું રાખ્યું નથી. જેઢા માટે લોકો રાત દાડો કરીને વઢી વઢી મરી જતા હોય છે. ગૌચર કોઈ જગ્યાએ રાખ્યું નથી હાલ તો લોકોએ. તો ખૂબ ખૂબ આભાર કહેવાય,
આ તો પોતાની જમીન, એમને હવે તો નથી કોઈ બીજું સંતાન, એકનો એક દીકરો ભગવાને લઈ લીધો, એની પાછળ જે જમીન હતી એ ગાયોને ગૌચર માટે આપી દીધી. આ તો કેવડી મોટી ગૌરવ.
ખૂબ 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 આભાર કહેવાય એમનો. અને લગભગ એમને 6 વીઘો જમીન હતી, એમાંથી લગભગ 2.25 વીઘો એમને જમીન એને પાળિયા પાછળ એના છોકરાના દાન માટે આપી દીધી. અમને પણ ખબર નથી કે હવે પુણ્યશાળી લોકો અમારા ગામમાં છે, તેમનો ખૂબ ખૂબ આભાર કહેવાય.
ખૂબ સારી બાબત છે. ગામ લોકો ગૌરવ અનુભવી રહ્યા છે. સરપંચ હતા મારી સાથે, એમના કાકા દાદાના દીકરા છે, રમેશભાઈ નામ છે એમનું. રમેશભાઈ, એમની સાથે તો ચર્ચા કરી, મારી પણ આંખો ભરાઈ આવી હતી, એવા દ્રશ્યો અહીંયા સર્જાયા, એવી વાત મેં સાંભળી. તમે તો એ પરિવારમાંથી આવો છો, શું કહેશો, કેટલું તમને એમ અંદરથી ફિલિંગ થાય?
અમારા બાપે અમારા ભાઈ માટે જમીન છોડી છે, અમે ખૂબ રાજી છે અને અમારો આત્મા ખૂબ રાજી છે અને ભગવાન અમારા ભાઈને ખૂબ ખૂબ એને સારું પરિવર્તન આલે, સારું ખૂબ એને ખુશી રાખે, આટલું અમારું કહેવાનું છે સાહેબ.
તો એ કહી રહ્યા છે કે ભગવાન કહે તો મારી પાસે જે છે એ પણ મારે આપી દેવું, તો કેટલો ઉદાર જીવ.
હા, એનો જીવ તો ખૂબ ઉદાર છે અને ઉદાર રહેવાનો છે અને એ તો ખૂબ ઉદાર, શેઠની વાતના ઉદાર જ છે અમારા બાપા તો. અને અમને તો જમીન છોડી છે અમે હવા 2 વીઘાના બાબલા માટે, એટલે અમને ખૂબ આનંદ છે સાહેબ. એટલે અમે તો ખૂબ રાજી જ છે.
આમ તો રમેશભાઈ, જે રીતે વાત આપણે ઘણી બધી જગ્યાએ સાંભળી કે ક્યાંય હવે ગૌચર રહ્યા નથી, ત્યારે આ પોતાની જમીન ગૌચરને આપી દીધી.
ના ના, ગૌચર તો અમારા ગામમાં ખૂબ હતું, પણ અત્યારે તો દહબણમાં કોઈ રહ્યો નથી. અને આ છતાંય અમારા બાપે ગૌચરની ખેડવાની જમીન વેચી છે, અત્યારે તો ગૌચરમાં મૂકી છે હવા 2 વીઘા જમીન. એટલે અમને ખૂબ ગામને અમારે આનંદ છે અને ગામ અમારે હળી મળીને ભેગું રહીને જમીન મેળી ત્યારે ગામ અમારે હજી ભેગું હતું અને અમે ગામે ખૂબ રાજી છે અમારું, અને અમે ખૂબ રાજી છે અને અમારા બાપાને ખૂબ સહન શક્તિ આપે એવું અમારું કહેવાનું છે.
ચોક્કસથી આપણો પણ આત્મા ભરાઈ જાય એવા દ્રશ્યો અહીંયા સર્જાયા. મેં જ્યારે આ જગ્યાની વાત સાંભળી ત્યારે મને એવું થયું કે મારે એના માટે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો કરવું પડે ને, એટલે જ ગુજરાતમાં સંદેશ જાય. આ એવા લોકો માટે સંદેશ છે કે એક એક વેત માટે ભાઈ ભાઈને પૂરો કરી નાખવાના સપના જોતો હોય છે. ગાયોના ગૌચર આખે આખા ખેડી નાખ્યા છે, એમાં પછી વાવેતર કરી નાખ્યા છે અને પછી દબાણ આવે તો રોજડા રોતા હોય છે. આવા લોકો માટે સંદેશ છે, એટલા માટે હું અહીંયા પહોંચ્યો છું. વાસુભાઈ પુરોહિત છે મારી સાથે જોડાયા છે. વાસુભાઈ, તમારા જ ગામની ઘટના છે. આમ તો ઓગડ ધરાના ઇતિહાસ કાયમ રહ્યા છે અને ઇતિહાસ ત્યારે જ બને છે જ્યારે આવી વાત ઉજાગર કરવાની હોય છે, આવી વાતો બને છે અને ત્યારે જ આ ઇતિહાસ બને છે. આપણી ઓગડ ધરાની વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી હમણાં ભેસાણામાં ઇતિહાસ બન્યો. ઓગડ બાપજીનો બહુ મોટો ઇતિહાસ છે. આ ઓગડ ધરાના કાયમ ઇતિહાસ એટલે જ રહે છે. અહીંયા આપ જોયું કે આ કોટડા ગામનું ગૌરવ નહીં તો બીજું શું કહીશ?
પહેલી વાત તો પ્રતાપજીને ધન્યવાદ, આભાર કહેવાય કે પોતાના એકના એક દીકરાની પાછળ પોતે કે કોઈ અત્યારે લાખોની જમીન અને એમાં રોડ ટચની ગાયો માટે ગવતરી માટે 2.25 વીઘા કોઈ પણ દાન કરતા હશે, પણ જમીનનું દાન જે કર્યું છે ખૂબ ધન્યવાદ કહેવાય, ધન્યની વાત છે કે કોટલા ગામની અંદર એક ઇતિહાસ બની ગયો કે આવો એક વિરલો અશોકભાઈ નામનો દીકરો જે અંતિમ વિદાય લીધી ને એમની પાછળ એમને એક એવો સારો વિચાર આવ્યો કે આપણા દીકરા પાછળ કંઈક કરવું છે એવી સૂઝબૂઝ સાથે, અને મારી પણ હાજરી હતી એ વખતે, અને ગામ લોકોની હાજરીમાં પોતાની જે 6 વીઘા હવા 6 વીઘા જમીન હતી એમાંથી 2.25 વીઘા ગવતરી માટે ગાયો માટે ગૌચરજી છોડ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, અભિનંદન, એમનો આભાર કહેવાય કે એમના આત્માને શાંતિ મળે એવું પુનારસનું કાર્ય પ્રતાપભાઈ કર્યું છે. એટલે પ્રતાપબા તમને પણ ભગવાન સહનશક્તિ આપે અને એમના આત્માને શાંતિ મળે એવી શુભેચ્છા વિનંતી.
ભાઈ શ્રી અશોક, તું જ્યાં પણ હોય તારા આત્માને ભગવાન કાયમ માટે ખુશ રાખે અને સારા ખોળિયામાં તને ફરીવાર જન્મ આપે અને ત્યાં પણ એવો જન્મ આપે કે એ પિતા પણ આવો ઉદાર હોય કે જેના હૈયા ભરાઈ જાય અને એના આત્માને શાંતિ આપવા માટે એ બધું જ અર્પણ કરવા માટે તૈયાર થઈ જાય. આ છે પ્રતાપજી. એમની જ્યારે વેદના સાંભળી ત્યારે ખબર પડી કે એ એક જ દીકરો હતો અને એ એક જ દીકરાની પાછળ 2.25 વીઘા ગૌચરને અર્પણ કરી છે. ગાય માતામાં 33 કોટી દેવતા વસે છે અને એ 33 કોટી દેવતાના આશીર્વાદ સદાય પ્રતાપજી તમારા ઉપર રહેશે. માં ભગવતી કાયમ માટે તમારા ભેગી રહેશે, કારણ કે તમે માત્ર ગાયો માટે ગૌચર જ અર્પણ કર્યું એવું નહીં, તમે આ ઓગળની ધરાના ઇતિહાસને ઉજાગર કર્યો છે અને ઓગડ મહારાજ કાયમી તમારા સાક્ષી બનીને રહેશે કે કારણ કે તમે અહીંયા તમારા દીકરાના ભાગની જે પણ જમીન આવતી હતી એ તમામ જમીન ગૌચરને અને ગાયોને અર્પણ કરી છે. તેના માટે માતાજીને હું પણ પ્રાર્થના કરું કે એમને જે પણ આપત્તિ આવે છે, અત્યારે દીકરા વગરનું જીવન જીવવું પડે છે, એ કુદરત એમને શક્તિ આપે છે અને એ જીવી પણ રહ્યા છે, બહુ સારું જીવન જીવી રહ્યા છે અને પુણ્યશાળી આત્મા પણ છે. ગાયો માટે, લોકો માટે આજે પણ ધાર્મિક કામ કરી રહ્યા છે. ખૂબ ગૌરવ જેવી બાબત છે. સૌથી મહત્વની વાત છે દિયોદર તાલુકાના આ ધન્ય ધરાને, આ ઓગડના ધરાને કે કાયમ માટે આવા રિપોર્ટ કરવાનો જીવ થાય, ત્યાં ગ્રાઉન્ડ લેવલે જવાનો જીવ થાય. ફરી આપણે એકવાર સરપંચ પાસે જઈશું કે ખરેખર સરપંચ કોઈ પણ વ્યક્તિનું હૈયું ગદગદ થઈ જાય તેવી અહીંયા વાત નિર્માણ થઈ.
મારે તો લોકોને એક જ સંદેશ આપવો છે કે જે લોકો ગૌચરની જમીન આકલીને બેઠા છે કે કોઈ દબાણ કરીને બેઠા છે, એ લોકોએ શીખ લેવી જોઈએ આના ઉપરથી કે જે પોતાના છોકરાને પોતાના ભાગમાં આવતી જમીન છોડી દીધી છે, તો લોકોને પણ આના ઉપરથી શીખ લેવી જોઈએ કે ગૌચરની દબાણ કોઈ જગ્યાએ દબાણ કરવું નહીં. ગૌચરની જમીન ગવતરી માટે છોડી દેવાની. તમે ભેસણાનું જોઈએ કે ઓગળધરાનું એક દાખલો જોઈએ, એના ઉપરથી શીખ લોકોને લેવી જ જોઈએ કે જમીન દબાણવાળી જમીન કે ગૌચરની જમીન આકલવી નહીં અને એને છોડી દેવી જોઈએ.
બિલકુલ, સમાજ, સર્વ સમાજને એક મોટો સંદેશ છે. આ તમામ જમીન તમને બતાવવા માટે હું આખો રાઉન્ડ મારીશ કે આ 2.25 વીઘા જેટલી પોતાની માલિકીની જમીન ગૌચર માટે છોડી છે અને દેહાંત થયેલા દીકરાનો અહીંયા એક પાળિયો બનાવેલો છે. ખરેખર તો આ એક સાક્ષાત દેવ જ કહેવાય કે અહીંયા આ પાળિયો પૂજાશે અને કાયમ માટે આ ઇતિહાસ અકબંધ રહેશે. એવા લોકો માટે સંદેશ છે અને એક શીખ પણ છે કે એક વેત પણ જમીન ગૌચરની દબાણ કરીને તો તમારા ઘરના નળિયા પણ નહીં રહે. અત્યારે તો તમને સારું લાગશે કારણ કે ત્યાં ઉત્પન્ન થતું હોય કંઈ, એટલે ત્યાં તમે ખેતીવાડી કરી હોય અને ત્યાં તમને આવક મળતી હોય એટલે તમને સારું લાગે, પરંતુ તમારા છોકરાઓના ભવિષ્ય ખરડાઈ જાય, એને ટાઈમ નહીં લાગે. પરંતુ આવા કંઈક પુણ્યશાળી કામ કરશો ને તો ભગવાન પણ રાજી રહેશે અને ગાય માતામાં 33 કોટી જે દેવતા છે એ પણ રાજી રહેશે અને તમારા પરિવાર સુખ શાંતિથી જીવન જીવશે. તેના માટે આ એક બનાસકાંઠાના દિયોદર તાલુકાના દિયોદર કોટડા ગ્રામ પંચાયતમાં આવેલું આ ખેતર અને ઓગડ ધરાના ઇતિહાસને કાયમ માટે ઉજાગર કરતું ઠાકોર અશોકજી પ્રતાપજીનો પાળિયો કાયમ માટે પૂજાશે. નમસ્કાર.